નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews86. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓડ શહેરમાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન. તારીખ 18/1/2024ના દિવસે આણંદના ઓડ શહેરમાં મુખ્ય કુમાર શાળામાં સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ઓડ નગરપાલિકા વહીવટદાર શ્રી, ઉમરેઠ મામલતદાર શ્રી, મામલતદાર શ્રી આણંદ ગ્રામ્ય, ઓડ પાલિકા ચીફ ઓફિસર શ્રી, માજી પ્રમુખ શ્રી ગોપાલસિંહ રાવલજી, ઓડ શહેર પ્રમુખ ભરતભાઈ પટેલ, ઓડ નગરપાલિકા કર્મચારી ગણ, મેડિકલ ઓફિસર નિધિબેન તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ સેવા સેતુ પ્રોગ્રામ યોજાયો. સેવા સેતુ કાર્યક્રમ એ પારદર્શક વહીવટ અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન વ્યવસ્થાનું ઉત્તમ ઉદાહરણ બન્યા છે. આ કાર્યક્રમ દ્વારા છેવાડાના વિસ્તારના ગરીબ લોકોનો હાથ પકડીને સંવેદનશીલતા સાથે તેમના પ્રશ્નો, સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. સેવા સેતુ કાર્યક્રમ ગુજરાત સરકારના પ્રયાસથી છેવાડાના લોકો સુધી મહત્ત્વની યોજનાઓમાં ઉપયોગી દાખલાઓ જેવા કે વૃદ્ધ પેન્શન, મા વાત્સલ્ય કાર્ડ, આધાર કાર્ડ વગેરે લેવા સરકારી કચેરીમાં ધક્કા ન ખાવા પડે તે હેતુથી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સેવા સેતુના આ કાર્યક્રમમાં આવકના દાખલાઓ, રાશન કાર્ડને લગતી અરજીઓ, આધાર કાર્ડ, મા વાત્સલ્ય, એસટી નિગમ, ખેતીવાડી, ગ્રામસેવક, તલાટી શ્રી, ઓડ કસ્બા, નિવૃત્ત બોર્ડ, સિટી, મા અમૃતમ કાર્ડ, વરિષ્ઠ નાગરિકતા પ્રમાણપત્ર, આરોગ્ય સેવા, બેન્કિંગ સેવા, દિવ્યાંગતા પ્રમાણપત્ર, વિધવા સહાય અને વૃદ્ધ નિરાધાર સહાય યોજના જેવા અનેક કામો કરી આપવામાં આવ્યા. ઓડના તમામ વોર્ડના નાગરિકોએ બહુ મોટી સંખ્યામાં લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો. ધન્યવાદ. દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.